એ મંગા દાદા <laughs> બે ગયા.
આ ભાઈ ભાઈ, આ બેઠો હું, આ બેઠો છો ને ભાઈ.
<laughs>
વિચાર કરવો એવો કે વરાપથી ને સિંગ ખાઈ નાખું.
હા, ક્યાં આવી જ નખાય ને દાદા, આવો મોકો પછી પાછો વરસાદ આવશે તો પછી આવી વરાપે નહીં મળે.
એટલા વાળાને મેં દાડિયા કેવા મોકલો છે.
કચિકાના હે છે.
હા, આ જો ગામમાં ઈ
આ તો કાલ આવે ને મજૂર તો થઈ જાય, કામ થઈ જાય.
આ કામ થઈ જાય ને ભાઈ કાઢેલું. હમ હા,
હાલ તો હું છે બીજું નવીનમાં કયો?
નવીનમાં તો છોટું મને એવું થાય, આપણે માખણી વાડિયા જઈએ ને કે બિહારો વાહિંદુ વાળતો હોય અને આચે હાવણો ઓલું કરતો હોય અને સાયા એ પોતે બનાવે.
હા, એ તો એને હાચે જ બનાવે ને, બીજું કોઈ કામ કરવા વાળું છે
આ 100 મહિના થાય એને વહુ ગયા પછી, એટલે એને વહુ ગયા પછી બીજું એની માથે આવ્યું બધું કામ.
તો દાદા આવે જ ને.
એમ ઘર ઘણું કરી નાખીએ આપણે, મારા ધ્યાનમાં છે એક.
એમ
હા,
બસ માખણા માની જાહે
એને કામ કરાવવું તો
તો મારી કરતા તમને વડીલોને વધારે ખબર હોય.
એને આગળ અહીંયા આવવાનો છે. એ કહેતો કે હું આવું આગળ તડકાનો એની પાસે બે આવવા આવે એટલે એનું આપણે નક્કી કરી નાખીએ બિચારા. હા
હા, એ તો સારું કામ કહેવાય.
હા હા, એક ટકાના છે એના લાયક.
એમ તમારા ધ્યાનમાં હોય તો દાદા કરી જ નખાય ને.
હા, એવું જ છે. તો આની માથેલી વાહિંદુ ઉયું થાય, રોટલા પાણી ઉયું થાય, સા બનાવીને ઉયું થાય, માખણ માણા હારો ત્યાં
હા, એમાં કઈ ઘટે નહીં દાદા હો.
એનું બધાનું માથા ભટકાડી દઈએ ને એનું થઈ જાય, એનું હાલ્યું જાય એમનું. હમ
એ વાત હશે.
કા દાદા?
હા ભાઈ, ક્યાં આમ રખડા, આમ ક્યાં રખડા?
હે, આમ ચીપડા ખાતો તો.
હા, રેઢિયાર છે, રેઢિયાર.
કેવડા ખાતો
હાવ.
આ સોટિયો આવીને બેસી ગયો તડકાનો, તું રખડા રખાય એમ છોટું.
હું ચીપડા ખાતો તો. હમ.
હા દાદા,
આને બોલા માખણને બોલાવ મૂકી દે.
હા તું જાતો માખણ ને બોલાય જાતો.
હે, માખણનું કામ છે.
હા જા તું, એ હાલવા મને જા સાનો મને
એટલે એક સારું કામ છે. લા
આ હારું
સાને.
માખણભાઈ, મંગતદાન તમારું શું કામ હશે?
હા, હું અહીંયા વાડીએ જાઉં છું એની.
હું મને બોલાવ મોકલો.
હા, તો હું અહીંયા જાઉં છું.
હા ચાલો.
શું છે મંગતદા?
આવો આવો માખણભાઈ, આવો આવો. બે બે.
એ તો હું આવતો હતો ને તો મને હામો મળ્યો એ કે તને બોલાય મંગલદા.
હા હા
તે હું હાલ હું વાડીએ જાઉં છું. મારે આવું નવરો હતો, આવ બધું બધું દવણું મેચ આવ્યો, એ બધું કામ થઈ ગયું.
હા,
તો હું હાલની જરાક વાડી બાજુ આંટો મારી આવું. કહું શું છે બીજું બોલો.
બસ એ અમે છોટું બે એવી વાત કરતા હા માખણભાઈ કે બિચારો માખણભાઈ 100 મહિનાથી એકલો રાંધવાનું આ છે, વાહિંદું આ છે, એવું બધું આશે જ કરે અને સા આપણે રહીને તો આશે સા બનાવે.
એ તો માથે પડી દાદા, બધું કરવું પડે. શું કરવું હે ભાઈ છોટું?
એ મેં છોટુને એમ કીધું, એ ઘરઘરનું છે તમારા લાગે.
હવે ઈ રવા જો ની.
કાં છોટું? એટલે તમારી માથે બોલો આ કામનો સારું છે વળી હો.
કામનો બોજો ત્યાં એકલા પણ ન લાગે ને.
હા
ઈ વાત હાસી, પણ હવે આ જાતિ જીને જે ક્યાં એવું ઘર ઘણું કરવું હવે એમ તમને કહું.
આ ડોહો તો માખણી નક્કી કરે, આ જેને જરૂર છે ને કે કહેતો નથી તો હોય તે. છોટિયા, આ હું તો વકીલાત કર્યા
અરે કાં દાદુ મોટા બેઠા હોય ને ગઢિયાઓ, એને હારે બેહવું પડે તો આપણને પછી શીખવા મળે, ખબર પડે બધી.
તે હું શીખી લીધું તે
અરે વ્યવહારમાં કેમ રહેવું કેમ નહીં એમ બધું. સારો મોળો પ્રસંગ હોય તો કામની ખબર પડે આપણને. આની પછી આમ કરવાનું, આની પછી આમ કરવાનું.
એવું હોય.
તો મંગા દાદા આ માખણભાઈ નું ગોચ્યું,
માખણ ભાઈ હવે શું જરૂર છે?
એનો ચિંતા તો થાય જ ને એને માખણભાઈ.
ત્યાં અમારી ચિંતા નહીં કોઈને કરવાની,
હું શું કરું
પણ તારે ક્યાં હું જોવો ને કે આ છે એનું કંઈક કરો ને.
તો હું મારું ન કહું, મારું કઈક ગોતો એમ.
દેખ,
લે હું વાત
હા, આ તો ઓલો વાંઢા ને બે હોળ દો નો મોકલાય હો પણ.
તારું કહું તો હું મારું ન કહું.
હા યાર, એમ મેં કીધું એમ જ છું.
માખણભાઈ, કઈના બહુ સારી છે,
ઈ વાત બધી હાસી, હું નાય ન પડતો અત્યારે, હાય ન પડતો, પણ પેલું ઓલું રાંડેલું છે કે સાંડેલું ઈ જોવું પડે પેલા તો.
છૂટું થઈ ગયું એનું.
સૂટું થઈ ગયેલું છે દાદા, સૂટું થઈ ગયું હોય ને તો એ હોય કજોડું.
આ તો આપણે અરે ભાઈબંધ છીએ ને, એટલે તમારી માથે કામનો બોજો વેઠો ઉતરે અને અડધો અડધ કામ ઉપર લેવાનું. છોકરી બહુ સારી છે.
જોડ થાય એમ છે ને.
હા હા, છોકરી આની પણ હારી, માખણભાઈ હારી.
હે માખણભાઈ, જોડ થાય એમ છે તમારી.
એમ નથી સૂટું, હું કઈ સાંભળ, એમાં એવું હોય સૂટું ચુવે જ નહીં, લખણું કર્યું હોય જ નહીં, એ લખણ ખોટું હોય તો લખણું ચુવે જ નહીં એમ કેતો પેલા. પછી તમે મારી વાડી આવતા સાંડી જાઓ, બોલો હું તમને કદાચ સા પાવ ને પછી તમે ભાભી લાવશો ને પછી સા નહીં પાવ તમે શું કરશો કયો લ્યો, એમ કહું હું તમને.
ઈ સારો વિચારો એવું હો માખણભાઈ.
સૂટું ચુવે ને એ લખણ ખોટું હોય એમ કહું.
દાદા તને આપણે તમ તારે રાંડેલું હોય તો હાલશે, મારો કઈ ગોતો નહીં.
હમ
માખણ હોય બિચારા ના પડે,
પણ એટલે એ આની આયરની છે, એ કવડો છે અને તું કવડો,
પણ આપણે જોવા તો આવું તો હે ને.
એટલે તને તારું ને અમારે માખણભાઈ નું ગોઠવવું છે.
મને આમ ના રાખવો તમારે.
એટલે તારું એવું ગોત છું એટલે ભાઈ
કેદી
તો મારે આનું ન ધ્યાનમાં રાખવું, મારા ખ્યાલમાં હોય એવું. તારા લખણું કરે થોડું હાલે એવું તારે.
હાલે
હું હાલે કઈક સાંભળ તો ખરા બેરા.
ઢગા એ તું બેટા કુંવારો અને ઓલી બાય લખણું કરેલી એવું થોડું હોય.
એ લખણું કે હોણું મારા હાલ છે દાદા.
એટલે કાલે સવારે હમણાં નો કોક કે કુંવારાને ક્યાં ઘરઘણું કરાવી નાખ્યું એમ.
પણ એ તમને કે ને મને થોડા કોઈ કે.
એટલે ભાઈ ભારે કરી ત્યાં તો તારા લાયક અમે ગોચ્યું, તું રહેવા દે હમણાં.
હે 8 વર્ષથી કે ગોત છું ગોત છું, 8 વર્ષ હોય ગયા, હવે કેટલા થાય કોને ખબર.
હા, હું એલા તું બડબડ કરા?
કાંઈ નહીં દાદા,
અમે વાતો કરી, અમને વાત અમારે આંકવા દે ને ભાઈ આગળ.
આ કરો તમે તારે
હા માખણભાઈ, આ બરાબર છે.
જો તમે જોયેલું હોય ને તો હું ના ન પાડું, પણ તમારું પેલા અહીંયા જઈને સરખું નિરીક્ષણ કરો ને કે આમ કેમ છે, કેમની ઘર બાર એનું કેમ છે, આપણું ઘરમાં રાખીને બેહીએ કેમ છે કે નહીં.
એ માખણભાઈ, ના તમારે ને રહેવા જવાનું, તમારે તો લાવવાની છે ને.
હું એમ જ કહું કે મારું ઘર હાંસીને બેહીએ કેમ છે કે નહીં એમ કહું. પછી ઓલું કે તમે મને ઘરેણા અપાવ્યા, હવે મારી પાસે છે નહીં, હું તો ભાંગલો તૂટલો માણા કહેવા. પછી આટો ગોટો વાળી લઈને ભાગી જા તો હું શું કરી?
પછી તમારા ભાઈ ગયો ભાઈ.
જો સોટું ઘરેણા બનાવ્યા, ઘરેણા સડાવ્યા હોય અને પછી આટો ગોટો વાળીને વહી ગયું તો મારે શું કરવું?
ઈ માખણભાઈ તમારું હાસુ હો.
તો માખણભાઈ આપણા બંધ રહી છીએ, રહેવા દઈએ.
જવા નહીં દેવું દાદા. હું બેઠો નહીં, માખણભાઈ ભલે ના પડે, હું કાંઈ તમારી પાસે ફજ્જા નહીં માગું.
છોટું છોટો ખરો. એટલે તું ધીરજ રાખ.
કેટલી જ રાખવી ધીરજ,
એટલે અમે તારું ધ્યાનમાં રાખ્યું, તારી જોડે જોડે ગોચીએ ભલામણા. અને કોક કાલ સવારે કે આ એક ટ્રેક્ટરનું ને એક સાયકલનું બિલ કેમ થાય એમ, તો તું શું કરી હાલ લે.
પણ મને દેખાડો તો ખરા.
તું શાંતિ રાખ, મારા સોટિયાનું ધ્યાનમાં છે, એ એની જોડ થાય એવું હે.
હા તો મારું કઈ નાખી ને આપણને શું વાંધો છે હે માખણભાઈ?
હા બસ, તું કાતર મારીમાં તારું થઈ જાય.
હે
હા
પણ જો આ છોકરો કુંવારો છે પણ એવું ગોતજો હો પાછું.
હા હા હા
એટલે પાછું આ નિયમ કે માર થઈ રહ્યા એમ નહીં, આનું જે કુંવારો છે ધ્યાન રાખીને ગોતજો પાછા એમ કહું.
હા માખણભાઈ, હા.
આ છોકરો ભોળો છે.
તો દાદા હવે કે મારી ઈચ્છા છે નહીં કઈ, એટલે હવે 100-7 મહિનામાં આ બે નું કંઈક ગોઠવી નાખો, મને રવા ગયો હવે.
એમ કરવું, એમ કરવું માખણભાઈ, કાંઈ વાંધો નહીં, હાલો ને.
હા તો હું છે ને હવે જાઉં, મારે થોડી વાડીએ થોડું કામ છે, તો હું નીકળું હળવું હળવું.
હા હા વાંધો નહીં, તો આ છોકરાનું કંઈક હું ગોઠવી એવું.
હો આ 2-3 મહિનામાં એનું કંઈક ગોઠવો ને તો દિવાળી આડા કંઈક આવું આવે ને તો એનું કંઈક થઈ જાય બે.
દાદા
વાંધો નહીં,
હો.
મારો પેલા ગોઠવો છોટું ને આપણે પછી અમે છે ને બે જણા જોવા જાહું અહીંયા. કાંઈ છોટું
તું હું તો તને તારું ગોઠવી નાખશું.
યા ના કરું. દાદા માખણભાઈ ના પડે જો ને એનું રહેવા જો, એને ના પડે એટલે મારું ગોઠવી નાખો ની.
એટલે ભાઈ તારા જોઈ જ નથી એમ કે દાદા.
એ બાય બહુ મોટી પહાડી છે,
યા
તો તારે એને વાત કરવી હોય તો તારે એના કાનમાં હું તો કેમ વાત કરા?
ચલો દાદા મારે વાત કરવી છે ને તો હું ડબ્બો રાખી તમ તાર ભલે ઊંચી રહી.
હે
હા
એલા ડબ્બા આખા વાડીમાં ન ફેરવાય, ડબ્બો થોડો ફેરવાય.
પણ એ તો વાત તો કારે ઘેરે આવે તારે જ વાત કરવાની હોય ને.
એ તારું ના કરવું, મારે સોટિયાનું કરી નાખવું છે. કાં સોટો?
મારે કરવું છે છોડ કે ના માં કરવું.
તું અહીંયા ન લાયક કેવા
આ આડો પડ્યો ના પાડ ને મારે હમણાં ના કરવું યાર.
ઓય બાપા, મારે થોડું વડીલને કહેવાય, મારે ના કરવું એમ.
ને હારું કરો તમ તાર જે કરવું હોય.
સોટો? એટલે ઘડીકમાં રિહાઈ ગયો બોલો.
有人。